ચારે કોર્નર છે એ એકદમ બેસાડવામાં આવ્યા છે અને કોઈ બી એવું નથી કે કામ ખરાબ છે.
હા, કોઈ જગ્યાએ દોરો એવું કશું નહીં, પ્રોપર ફિનિશિંગ સાથેનું કામકાજ છે, તમે જોઈ લો.
હા, આ 38 ઇંચના રહેશે આ રીતે.
યસ.
નાનાથી લઈને મોટી સાઈઝ બધી મળી રહેશે ચોકીમાં. એમ જ સિંહાસનમાં એમાં બી ડિઝાઇન મળી રહેશે આ રીતના.
બરાબર. જેમ કે આ એમ્બ્રોઇડરી વાળા છે, મલ્ટી કલરમાં.
જી, પછી વેલ્વેટમાં બી મળી જશે.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. હવે આપણે ચૈત્ર મહિનાની શરૂઆત થવા જઈ રહી છે અને હિન્દુ ધર્મમાં ચૈત્ર મહિનાથી છેક દિવાળી સુધી આપણે તહેવારો રહેવાના છે. આ વખતે સૌથી વધારે આપણે યુઝ કરીએ છીએ પૂજા સામગ્રીની વાત કરીએ તો ચુંદડીની, માતાજીની ચુંદડી, માતાજીના આસન અને પૂજા સામગ્રીની દરેક વસ્તુ અત્યારે તમારે સૌથી વધારે સેલ થવાની છે. તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક રિયલ મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ. અહીંયાથી માત્ર 1.5થી 2 રૂપિયાથી માતાજીની ચુંદડીની શરૂઆત થઈ જાય છે. એ સિવાય પૂજા સામગ્રીની ઘણી બધી પ્રોડક્ટ તમે અહીંયાથી સીધા મેન્યુફેક્ચરર જોડેથી મેન્યુફેક્ચરર રેટમાં ખરીદીને સારો તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. માત્ર 7થી 10 હજાર રૂપિયાનું રોકાણ કરીને જો એ લોકો ધંધો સ્ટાર્ટ કરવા માંગતા હોય, કાં તો તમારો સ્ટોર છે એમાં આ ટાઈપનો માલ તમારે જોઈતો હોય તો આજનો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે આવી ગયા છીએ ક્રાઉડ નિક્સ, આપણી જોડે છે રિયાકભાઈ. સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
કેમ છો ભાઈ?
આપણી એકવાર પ્રોડક્ટ સમજાવી દો, આપણા જોડે શું શું પ્રોડક્ટ રહેશે.
તો આપણે મેન્યુફેક્ચરરના હોલસેલર છે પૂજા આઇટમ્સમાં, બધી જાતની પૂજા આઇટમ, જેમ કે વેલ્વેટ આસન, ચુંદરી, તોરણ, ગોપાલજીના વાઘા, કાના ડ્રેસ જેને કહેવાય છે, માતાજીના વાઘા, પછી શ્રૃંગારમાં આપણા જોડે બધું છે, કડા, માલા મુકુટ સેટ, માળાઓ અને હેન્ડીક્રાફ્ટ અને દરેક જાતની પૂજા આઇટમ્સના આપણે મેન્યુફેક્ચરનું હોલસેલિંગ કરીએ છીએ.
ઓકે. ઓકે. બરાબર બરાબર. મતલબ મોસ્ટ ઓફ પૂજા સામગ્રીની આઈટમ તમને જોઈતી હોય તો અહીંયા હોલસેલમાં તમને મળી જશે, બરાબર?
હા.
તો આપણે પહેલા શું કેટલા પ્રોડક્ટથી સ્ટાર્ટ કરશું, મેન્યુફેક્ચરિંગ યુનિટ જોઈ લેશું.
તો જેમ કે અત્યારે ઘણા બધા માર્કેટમાં ફેક મેન્યુફેક્ચરર્સ ફરતા હોય છે, જે તમને કઈ બી કઈ પ્રોડક્ટ વેચાવડાવે છે કે આપણે રિયલ મેન્યુફેક્ચર, તો આપણે એવું કરતા નથી.
હા,
તો સૌથી પહેલા આપણે તમને મેન્યુફેક્ચર યુનિટ દેખાડી દઈએ છીએ.
યસ, ચલો આવી આવો.
તો ચલો, તો જેમ કે આપણે આવી ગયા છે ફેક્ટરી પર, જે આપણે મેન્યુફેક્ચર યુનિટ છે અહીંયા. તો તમે જોઈ શકો છો અહીંયા રેડી માલ છે, જે પેક કરીને આપણે મેઇન ઓફિસ જ જાય છે.
યસ. ઓકે.
તો ચલો તમને અંદરથી આખી ફેક્ટરી દેખાડી દઉં.
યસ.
તો આ આપણી ફેક્ટરી છે, જેમ કે અહીંયા જો અત્યારે કામ ચાલુ જ છે, અહીંયા આસનનું મેન્યુફેક્ચરિંગ ચાલુ જ છે અત્યારે.
યસ, ઓકે, બરાબર. ચલો, પ્રોપરલી સ્ટિચિંગ આ તે બધું કામ એમનું પોતાનું જ છે, બરાબર?
હા, અને આ ચુંદરીનું બી કામકાજ ચાલુ જ છે.
બરાબર. જોઈ લો, આ છે ચુંદડી. જેમ કે કોઈ રેડી થયેલો પીસ હોય તો બી તમે બતાવી શકો.
હા, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો,
ઉપર એક મિનિટ, હું આ બાજુ બતાવી દઉં પહેલા. આ સ્ટોક છે, જોઈ લો, આજે રેડી થયેલું છે, અહીંયા છે. ચલો,
આ રીતના અહીંયા આપણે પ્રોડક્ટ અહીંયા રેડી થાય છે.
ઓકે, બરાબર. અને સ્ટોકમાં ટૂંકમાં કહેવાનો મતલબ કોઈને વધારે ક્વોન્ટિટીમાં જેટલી બી જુઓ તો મળી જશે.
હા, જેટલી બી સ્ટોક જોશે આપણે અહીંયાથી મળી જશે.
ઓકે, આ બાજુ બી બધું એમનું પ્રોડક્શન છે, બતાવી દો.
હા, અહીંયા આખું પ્રોડક્શન જ ચાલુ છે.
યસ, ફેક્ટરી બતાવવાનું રીઝન શું છે કે ઘણા લોકો ફેક કહેતા હોય છે કે ભાઈ અમારી મેન્યુફેક્ચરિંગ હોય છે.
હા, આમાં કેવું હોય છે કે ઘણા લોકોને આપણે ફેક્ટરી નથી દેખાતું તો એનું ફેક મેન્યુફેક્ચર લાગે છે. ફેક્ટરીમાં એક જ રીઝન છે કે એ લોકોને આપણી ઉપર વિશ્વાસ આવી જાય કે આપણે રિયલ મેન્યુફેક્ચરર છે અને આપણા ઉપર એ વિશ્વાસ કરી શકે.
બરાબર. અને ઘણા બધા લોકો કેવું બીજી જગ્યાએથી લાવી રીસેલ કરતા હોય અને પછી એડ એ રીતે કરાવું ભાઈ અમે મેન્યુફેક્ચરર છીએ એટલા માટે.
હા હા,
તો હવે આપણે પ્રોડક્ટ
તો હવે આપણે ફાઇનલ પ્રોડક્ટ દેખાવા લીજીએ.
બરાબર.
તો ત્યાં આપણે જેટલું બી અલગ અલગ વેરાયટીઝ છે આસનમાં, ચુંદરીમાં, અમે જેટલું બી દેખાડી શકશું ત્યાં તમને બધું દેખાડશું.
યસ, ઓકે, ચલો આવીએ.
ચલો,
સો મિત્રો, ફાઇનલી આપણે એમનું મેન્યુફેક્ચરિંગ યુનિટ જોઈને અત્યારે એમના મેન યુનિટમાં આવી ગયા છે, જે પાલડીમાં આવેલું છે. એમનો નંબર ને એડ્રેસ આપેલો છે. તો વિયાગભાઈ, આપણે કઈ વસ્તુથી સ્ટાર્ટ કરશું? કહો.
તો જેમ કે હવે ચૈત્ર નવરાત્રી આવવાની જ છે, તો આપણે ચુંદરીથી જ ચાલુ કરીએ. તો તમે અહીંયા આવી જાઓ.
આવી જાઓ, ચલો.
તો અશોકભાઈ, સૌથી પહેલા હું તમને લઈને આવ્યો છું આપણા ચુંદરીના ડિપાર્ટમેન્ટમાં, તો તમે આવી જાઓ.
ઓકે
આપણા અહીંયા ઘણી બધી પ્રકારની ચુંદરીઓ છે, નાનામાંથી નાની 1/24 સાઇઝથી લઈને 1 મીટર 2 મીટર સુધીની ચુંદરી આપણે રાખીએ છીએ.
ઓકે,
તો તમે જોઈ શકો છો અહીંયા ચુંદરીમાં આપણે ઘણી ડિઝાઇન્સ ને ઘણી બધી વેરાયટીઝ છે, ઘણા અલગ અલગ કાપડ છે.
યસ, ઓકે. જેમાં આપણે કહેતા હતા સ્ટાર્ટિંગ રેન્જ કેટલાથી થશે?
ચુંદરીમાં આપણે સ્ટાર્ટિંગ રેન્જ આમ તો 20 રૂપિયા ડઝનથી ચાલુ થાય છે, જે તમે 1.5-2 રૂપિયા પીસથી આપણે ચુંદરી અહીંયા ચાલુ થાય છે.
બરાબર.
પછી જેમ જેમ એની ક્વોલિટી અને સાઇઝ વધતી જાય છે એના રેટ વધતા જાય છે.
ઓકે, એમાં અલગ અલગ કલર બી મળી જશે ને આ રીતે?
હા, એમાં મલ્ટી કલર બી તમને મળી જશે, આ રીતની મોટી ચુંદરીઓ બી મળી જશે.
ઓકે,
આ બધી 2 મીટરની ચુંદરીઓ છે,
યસ,
અલગ અલગ રીતે અલગ અલગ ફોઇલ પ્રિન્ટ, અલગ અલગ ડિઝાઇન્સ બધી રીતે મળી જશે.
ઓકે,
પછી નાની ચુંદરીમાં આવીએ તો આપણે આ રીતની ચુંદરી આવશે, જે આપણે રેગ્યુલર બેઝિસ પર વેચાતી હોય છે દરેક જગ્યાએ, મંદિરમાં, દુકાનમાં, દરેક જગ્યાએ રેગ્યુલર બેઝિસ પર જે ચુંદરી વધારે ચાલે છે.
યસ, હા, ઓકે, હા. અને અહીંયા આપણે જે મૂકેલા જસ્ટ ખાલી સેમ્પલ મૂકેલા છે, અહીંયાથી તમને ક્વોન્ટિટી જેટલી જુઓ એટલી મળી જશે એની ટાઈમ.
હા, જેટલી બી ક્વોન્ટિટી છે, જેમ કે આપણી પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, તમે ઓર્ડર આપશો તમારે એ બી બની જશે.
યસ, ઓકે
પછી આ રોટો ચુંદરી 10 બાય 10ની સાઈઝમાં.
ઓકે,
નેટ ફેબ્રિક પર, પછી વેલ્વેટ પ્રિન્ટ.
યસ. યસ.
તો આ રીતની ઘણી બધી ડિઝાઇન્સ છે.
સો વિવેકભાઈ, કોઈ લોકો અહીંયા આવી ના શકતા હોય, એમને ઓર્ડર કરવા માટે કઈ રીતે રહેશે પ્રોસેસ?
તો આપણે કેટલોગ સર્વિસ બી આપીએ છીએ.
યસ.
જેમ કે આપેલા વોટ્સએપ નંબર પર તમારું વિઝિટિંગ કાર્ડ શેર કરો તો અમારી ટીમ અમારા જોડે જેટલી બી પ્રોડક્ટ છે એનું આખું તમને કેટલોગ વિથ સાઇઝ અને રેટ સાથે આપી દેશે. તો તમે એમાં શાંતિથી જોઈને તમે ચૂઝ કરી શકો છો.
ઓકે, કેટલો ઓર્ડર થશે મિનિમમ?
લાઈક 8થી 10 હજારનું એક પાર્સલ હોય છે.
યસ, 8થી 10 હજારનો મિનિમમ ઓર્ડર રહેશે.
જી,
પછી આપણે સર્વિસીસ અહીંયાથી કઈ કઈ જગ્યાએ માલ આપણો એક્સપોર્ટ થાય છે?
જેમ કે અત્યારે આપણે ઇન્ડિયામાં 121 જિલ્લા કવર કર્યા છે અને બહાર 10+ ડિફરન્ટ કન્ટ્રીઝમાં આપણો માલ જાય છે.
ઓકે, જેમ કે
જેમ કે યુએસએ છે, યુકે છે, પછી એમાં જ કેનેડા છે, મોરિશિયસ છે, ઓસ્ટ્રેલિયા છે, એમ અલગ અલગ કન્ટ્રીઝમાં આપણો માલ સપ્લાય થાય છે.
યસ. ઓકે, તો કોઈ બી જગ્યાએથી તમે હોય તો એમનો કોન્ટેક્ટ કરજો, માલ તમને મળી જશે.
મળી જશે. હા,
ચલો, બીજી આપણે આગળ પ્રોડક્ટ કહેતા.
જેમ કે ચુંદરીમાં આપણે આ જોઈ લો, હેવી ડિઝાઇનમાં થોડી,
હા,
એમાં કલર્સ મળી જશે તમને, વેલ્વેટનું કામ રહેશે.
યસ,
આપણે અહીંયા કેવું છે કે નાનામાંથી નાની લઈ, જેમ કે રેન્જમાં જેને નાની ચુંદરી જોતી હોય, જેમ કે રેટમાં નાની, લાઈક રેટમાં ઓછી હોવી જોઈએ, પછી મીડ વાળી, એમાં સારી ક્વોલિટી જોતી હોય, એમાં બધી રીતની ચુંદરી મળી જશે.
હા, યસ,
તો કેટલોગ તમને જોતું હોય તો વોટ્સએપ નંબર પર તમારું વિઝિટિંગ કાર્ડ મોકલજો.
ઓકે. બીજું વિહાગભાઈ, ઘણા લોકોને મોટી ચુંદરીની જરૂર હોય છે, તો એમાં ફેબ્રિક બહુ મોટું જોઈતું હોય તો ફેબ્રિક આપણે કઈ જગ્યાએથી લેવું પડશે?
જી,
ઓકે
આપણે જ રાખીએ છીએ ને આપણે બી સેલ કરીએ છીએ. તો ચલો પહેલા તમે ફેબ્રિકનું વેરાયટી દેખાડી દઉં.
ઓકે, ચાલો.
જેમ કે અશોકભાઈ, તમે કાપડની વાત કરતા હતા, તો આપણે આવી ગયા છે રો હાઉસમાં.
યસ
તમે જોઈ દેખાડી શકો છો વ્યુઅર્સને કાપડનો સ્ટોક આપણો.
યસ
અહીંયા તમને બધી જ જાતના કાપડ મળી જશે, હેવી, લો મટીરિયલ,
યસ, કલરમાં અલગ અલગ તમે જોઈ લો.
હા, અલગ અલગ કલરમાં મળી જશે આ રીતના.
બરાબર, જેમ કે આ એમ્બ્રોઇડરી વાળા છે, મલ્ટી કલરમાં.
જી, પછી વેલ્વેટમાં બી મળી જશે, તમે વ્યુઅર્સને એકવાર નજીકથી દેખાડી શકો છો આ રીતના.
હા, યસ.
પછી ખડી પ્રિન્ટ, જરીમાં બધામાં મળી રહેશે આપણને.
તો જે લોકોનો ગૃહ ઉદ્યોગ ચાલતો હોય આ ટાઈપની ચુંદડી બનાવવા માટે ફેબ્રિક જોઈતું હોય તો ફેબ્રિક બી મળી જશે.
હા, પછી ગોલીનેટ ટાઈપ બી આવે એ બી મળી જશે. આ તમે ઉપર દેખાડી શકો છો બધા જ કલર્સમાં.
Yes,
net embroidery work વાળી બી ચુંદરી આપણે રાખીએ છીએ આ રીત.
ઓકે, બરાબર. નેટવાળી ચુંદડી જેમ કે આ છે એ ટાઈપની બનશે.
જી
બરાબર.
હા, તો ચલો આપણે પાછા આપણા મેઇન ઓફિસમાં જઈએ.
ઓકે, પ્રોડક્ટ.
તો આપણે વેરહાઉસમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે. તો સૌથી પહેલા તમે જોઈ લો કે જેમ કે કોઈ કસ્ટમરનું પાર્સલ રેડી થઈ જાય છે તો આવી રીતના પેકિંગ કરવામાં આવે છે.
ઓકે, મતલબ આ રીતે પેક થઈને તમારે કોઈ બી જગ્યાએ હશો તો ઘરે બેઠા આવી જશે.
હા,
હા ને, પ્રોપરલી. આ બી તમે જોઈ લો, આ બાજુ બધા પેકિંગ થયેલા જ છે.
આ બધા પાર્સલ પેક થયેલા છે જે હવે ડિસ્પેચ થવાના જ છે અને આ પેક કરવાનું છે હવે.
ઓકે, જે ચાલુ છે. બરાબર
હા, જે આ રીતના પાર્સલ પેક થાય છે.
બરાબર. તો હવે નેક્સ્ટ પ્રોડક્ટ કઈ આપણે બતાવવાનું કહેતા હતા?
તો આ આપણું આખું આસન ડિપાર્ટમેન્ટ છે, તો તમને આસન દેખાડી દઈએ, આવી જાઓ.
ઓકે,
તો આસનમાં બી ઘણી બધી કેટેગરીઝ આવે છે. લાઈક આપણે વેલ્વેટ આસન છે, હેવી એમ્બોઝ આસન છે, એમ્બ્રોઇડરી આસન જે આવે છે, પછી એમ્બોઝ આસન, એમાં બી ફેન્સી એમ્બોઝ આસન.
યસ.
તો આપણે વેલ્વેટ આસનથી ચાલુ કરીએ.
બરાબર. યસ.
તો
આસનમાં આપણે કઈ રીતે કેટલા સ્ટાર્ટ થઈ જશે એ બી બતાવી દો એકવાર.
આસનમાં આપણે સાઈઝ આવે છે 3 4.
ઓકે.
આમાં તમને ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ મળી જશે, જે કલર્સ ચાલુમાં ચાલતા હોય છે, જેમ કે રેડ છે, યલો છે, ઓરેન્જ છે.
યસ. ઓકે.
પછી આવશે 4 6,
હા.
પછી આવશે 6 8.
ઓકે.
એમ કરતા કરતા રેક્ટેન્ગ્યુલરમાં આપણા જોડે 36 બાય 54 સુધીની સાઇઝ અવેલેબલ છે.
ઓકે.
અને જેમ પછી આવે છે સ્ક્વેર, ચોરસ, જે ચોકી સાઇઝ કહેવાય આપણે,
હા. યસ.
એ આપણે ચાલુ થાય છે 5 બાય 5 થી લઈને 40 બાય 40 સુધીનું આપણા જોડે અવેલેબલ છે, બધા ડિફરન્ટ કલર્સમાં.
યસ. ઓકે. અને એમાં ભાઈ અહીંયા જસ્ટ ખાલી સેમ્પલ ટાઈપ મૂકેલા છે, આમાં બી તમને સ્ટોક મળી જશે જુઓ.
હા, લાઈક તમને જેટલી બી ક્વોન્ટિટી જોતી હોય તમને મળી જશે. પછી એમાં બીજી એક કેટેગરી આવે છે હેવી એમ્બોઝ આસન,
હા.
જેમાં આ રીતની વચ્ચે ડિઝાઇન આવે છે. તમને એક સેમ્પલ ખોલીને દેખાડું
યસ.
આ રીતનું.
યસ. બરાબર.
લાઈક રિયલ મેન્યુફેક્ચર જોડેથી લેવામાં તમને એક જ બેનિફિટ પડશે કે તમને ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવો પડે.
હમ હમ
તમે જોઈ શકો છો જે ચારે કોર્નર્સ છે એ એકદમ બેસાડવામાં આવ્યા છે અને કોઈ બી એવું નથી કે કામ ખરાબ છે.
હમ. હા, કોઈ જગ્યાએ દોરો એવું કશું નહીં, પ્રોપર ફિનિશિંગ સાથેનું કામકાજ છે, તમે જોઈ લો.
હા,
હા.
તો આમાં બી તમને બધી જ સાઈઝ મળી જશે, જે મેં તમને વેલ્વેટ આસનમાં દેખાડી.
યસ.
અને આમાં એક બીજી કેટેગરી આવે છે, જે આવે છે એમ્બોઝ ફેન્સી આસન.
યસ. યસ. હા.
આમાં બી ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ તમને જોવા મળશે.
યસ.
રેડ છે, બ્લુ છે, મરૂન છે, અને હવે તમને બધી સાઈઝ મળી રહેશે.
સાઈઝ આમાં મેક્સિમમ કેટલી જશે?
બધી સાઈઝમાં આપણે 3 બાય 4 થી લઈને 36 બાય 54 સુધી રેક્ટેન્ગ્યુલરમાં અને સ્ક્વેરમાં 5 બાય 5 થી લઈને 40 બાય 40 સુધી.
ઓકે.
અને કોઈ બી સાઈઝ, જેમ કે કોઈને અલગ સાઈઝ બનાવડાવી હોય તો એ બી આપણે બલ્કમાં ઓર્ડર હોય તો બનાવી આપીએ છીએ.
હમ હમ મતલબ કસ્ટમાઇઝ બી થઈ જશે.
કસ્ટમાઇઝ બી થઈ જાય છે, આપણે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, તો એ લોકોને જેમ કે કસ્ટમર્સને જે બી સાઈઝ જોતી હોય છે તો આપણે બનાવી આપશું.
યસ. ઓકે. તો વિવેકભાઈ, આપણે આસન પછી હવે નેક્સ્ટ પ્રોડક્ટ કઈ રહેશે?
તો તોરણ રહેશે,
યસ.
આ રીતના એમ્બ્રોઇડરી તોરણ આવે છે.
યસ.
તમને એક સેમ્પલ ખોલીને દેખાડી દઉં. આ 38 ઇંચના રહેશે આ રીતે.
યસ.
આમાં તમને ઘણી બધી ડિઝાઇન જોશે. અગર તમારે આમાં કસ્ટમાઇઝેશન કરવું હોય, જેમ કે અહીંયા જય શ્રી રામ લખ્યું છે, આમાં તમારે બીજું કંઈ લખાવવું હોય તો એ બી તમે કરાવી શકો છો જો બલ્કમાં ઓર્ડર હોય.
હમ હમ યસ.
પછી એમાં એક બીજી સાઈઝ આવશે 18 ઇંચની, જેને મંદિર તોરણ બી કહેવાય.
બરાબર. મંદિર માટેના નાના તોરણ.
જી,
ઓકે.
આ રીતના.
બરાબર. તો આ બી હે.
તો હા, એમાં બી ઘણી બધી ડિઝાઇન્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે.
તો વિહાગભાઈ, આપણે ચુંદડી, તોરણ, આસન સિવાય આપણે બીજી કઈ કઈ રહેશે પ્રોડક્ટ?
તો આપણે ગોપાલ ડ્રેસ બી રાખીએ છીએ.
યસ,
તો ચલો તમને ગોપાલ ડ્રેસના ડિપાર્ટમેન્ટમાં લઈ જાઉં.
ઓકે, ચલો એ બી બતાવી.
તો આપણે આવી ગયા છે સેકન્ડ ફ્લોર પર.
યસ
તો અહીંયા ગોપાલ ડ્રેસ, એલપી, આરકે, પછી જામા ડ્રેસ, હેન્ડીક્રાફ્ટ, તેમ બધી અલગ અલગ વસ્તુઓનું આપણે અહીંયા રાખેલું છે.
યસ હમ
તો આપણે સૌથી પહેલા ચાલુ કરીએ ગોપાલ ડ્રેસથી.
યસ, આ એનો ડિપાર્ટમેન્ટ છે અલગ અલગ પ્રોડક્ટનો. જેમ કે ગોપાલ ડ્રેસ સૌથી પહેલા આપણે કઈ રીતે રહેશે આનું?
ગોપાલ ડ્રેસમાં આપણે 00 જે સૌથી નાની સાઇઝ છે એનાથી લઈને બિગ ગોપાલ ડ્રેસ સાઇઝ સુધી આપણને બધું જ મળી રહેશે.
યસ
અને અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન્સ, અલગ અલગ ડઝન. તમે એકવાર વ્યુઅર્સને દેખાડી શકો છો સ્ટોક.
યસ, આ જોઈ લો, તમને અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન, અલગ અલગ કલરમાં તમને મળી જશે. જેમ કે આપણે બીજું કોઈ તમે બતાવવું હોય તો બતાવી શકો સાઈઝ બાઈઝ.
જી, પછી આ એમ્બ્રોઇડરીમાં જેમ કે હેવી વર્ક વાળામાં બી મળી જશે તમને.
યસ
એમાં બી અલગ અલગ ડિઝાઇન છે. તમને એક સેમ્પલ ખોલીને દેખાડું.
યસ
આ રીતે
યસ, પ્રોપરલી ફિનિશિંગની ડિઝાઇન તમને એકદમ કમ્પ્લીટ રહેશે.
જી, એમાં નાની સાઈઝમાં એમ્બ્રોઇડરી વર્કમાં.
યસ
પછી આપણે જોઈ શકો છો કે જે ગોપાલ ડ્રેસનું, જેમ કે હેવી વાળા ગોપાલ ડ્રેસ બી રાખીએ છીએ, પછી લો રેન્જ વાળા, મિડ રેન્જ વાળા, બધી જાતના ગોપાલ ડ્રેસ તમને અહીંયા મળી રહેશે.
યસ, એના પછી આપણે નેક્સ્ટ કઈ પ્રોડક્ટ બતાવીશું?
તો હવે આપણે દેખાડીએ હેન્ડીક્રાફ્ટ, જેમ કે ભગવાનના સિંહાસન, બેડ, ઝૂલા, જેમ કે પછી મેટલ પાયા ચોકી, ચોકી, એ બધી જાતનું.
યસ યસ
ચલો,
યસ, ચાલો.
તો આપણું હેન્ડીક્રાફ્ટનું ડિપાર્ટમેન્ટ છે.
યસ,
જેમ કે અહીંયા ઝૂલા,
હા,
સિંહાસન,
ઓકે,
જેમ કે પછી મેટલ પાયા ચોકી,
હા, એમાં સાઈઝ અલગ અલગ રહેશે ને?
બધી સાઈઝ મળી રહેશે. તમે એકવાર અહીંયા દેખાડી શકો છો, નાનાથી લઈને મોટી સાઈઝ બધી મળી રહેશે ચોકીમાં. એમ જ સિંહાસનમાં એમાં બી ડિઝાઇન મળી રહેશે.
યસ,
ઝૂલામાં બી તમને મોટી સાઈઝ મળી રહેશે, જેમ કે આ છે ડબલ મોર ઝૂલા,
ઉપરથી પન્ની બી તમે લઈ શકો છો, પ્રોપર દેખાડી. યસ,
આ રીતનું.
હા,
પછી આપણે બાજોટ જે આવે છે 15 બાય 15, એમાં આપણે નવું આર્ટિકલ લાવ્યા છે.
યસ,
જેમ કે આવી રીતે તમે,
ઓકે, મતલબ ફોલ્ડેબલ છે, કોઈ બી જગ્યાએ તમારે લઈ જવું હોય તો જગ્યા ઓછી રોકાય.
હા, કોઈ બી જગ્યાએ તમે લઈ જાઓ તો ઇઝી ટુ હેન્ડલ છે અને આવી રીતે તમે
યસ, હા,
કરી શકો છો.
યસ, તો આ ટાઈપની એકદમ પ્રીમિયમ ટાઈપની પ્રોડક્ટ બી તમને મળી જશે.
હા,
ઓકે,
પછી એમાં જ આવશે જે બેડ કહેવાય આપણે, જે ભગવાનના બેડ આવે એ બી આપણે કરીએ છીએ.
યસ,
એમાં તમને બધી સાઈઝ મળી રહેશે, 0 થી લઈને 4 નંબર સુધીની.
ઓકે,
તો હવે તમને દેખાડું શ્રૃંગાર, જે ભગવાનજી કાનાજીના જે શ્રૃંગાર આવે છે, માલા મુકુટ સેટ, ડાયમંડ માલા મુકુટ સેટ, કડા, માલા વગેરે. તો આવી જાઓ જી.
મતલબ આભૂષણો ટાઈપ. યસ
તો આ રીતની માળાઓ આવશે, એમાં નાનીથી લઈને મોટી સાઈઝ તમને બધી મળી રહેશે.
યસ,
જેમાં અલગ અલગ ડિઝાઇન્સ છે, અલગ અલગ વેરાયટીઝ છે, અલગ અલગ રેન્જમાં મળશે.
ઓકે,
વ્યુઅર્સને દેખાડી શકો છો.
યસ, જોઈ લો, આ ટાઈપની બધી અલગ અલગ વેરાયટી રહેશે. આમાં બીજું કંઈ હોય તો તમે બતાવી શકો એમ.
હા, પછી એમાં એક આવશે ડાયમંડ માલા મુકુટ સેટ.
યસ, જે ઓપન કરીને બતાવશો તો સારું લાગશે.
મને ખોલીને દેખાડું. આ રીતના.
આખો સેટ આવશે.
જી,
બરોબર. તો એ ટાઈપની બી તમને ઘણી બધી ડિઝાઇનો મળી જશે. આ જોઈ લો,
આમાં બી સાઈઝ મળી રહેશે. જેમ કે કોઈને નાની સાઈઝ જોઈતી હોય તો આપણે આવી રીતના બી.
મતલબ મૂર્તિ નાની હોય તો નાની સાઈઝના બી તમને મળી જશે.
જી,
યસ.
જેમ કે આપણે મેન્યુફેક્ચરર છે તો તમને એક જ વાર વારંવાર કહું છું કે ડિઝાઇન્સ અને વેરાયટીમાં તમારે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે અને ના કે ક્વોલિટીમાં તમારે કોમ્પ્રોમાઇઝ કરવો પડશે.
યસ, અને રેટમાં બી મેન્યુફેક્ચર છે એટલે એકદમ ઓછું.
રેટમાં મેન્યુફેક્ચર છે એટલે રેટમાં બી કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં રહે.
યસ
તો હવે તમને દેખાડે છે પોશાકો, જે હનુમાન ડ્રેસ હોય છે, આરકે ડ્રેસ હોય છે, આરડી હોય છે, દુર્ગા ડ્રેસ હોય છે.
યસ યસ
તો આવી જાઓ. તો આ છે દુર્ગા ડ્રેસ.
યસ, માતાજીની મૂર્તિ માટે છે.
આમાં બી તમને સાઈઝ વાઇઝ બધી લાઈક મલ્ટી કલર જે કલર્સ ચાલતા હોય છે, જેમ કે રેડ, યલો, પિંક, રાની કલર છે, એ બધા બધા કલર્સ તમને મળી જશે આ રીતના.
યસ,
જો,
ઓકે, આ બધા કલર રહેશે. જોઈ લો એકવાર એવું.
જેમાં તમારે નાની સાઈઝ જોતી હોય તો નાની, મોટી સાઈઝ જોતી હોય આ રીતની નાની સાઈઝ બી આપણા જોડે અવેલેબલ છે.
યસ,
તો બધી રીતની વેરાયટી તમને મળી જશે.
ઓકે.
પછી આવે છે આરકે ડ્રેસ, રાધા કૃષ્ણ ડ્રેસ. આ રીતના રાધા કૃષ્ણ ડ્રેસનો આખો ફૂલ સેટ આવે છે.
યસ, આમાં સાઈઝ અલગ અલગ રહેશે.
આમાં બી તમને સાઈઝ મળી રહેશે, જેમ કે આ મોટી સાઈઝ છે, આ નાની સાઈઝ.
અને કલર આમાં બી બીજા રહેશે.
કલર બી મલ્ટી કલર છે, બધા કલર તમને મળી રહેશે.
Yes,
Orange, yellow, red, blue, pink બધા.
ઓકે.
આ નાની સાઈઝ.
યસ
પછી પોશાકોમાં બીજા આવે છે સાંઈ ભગવાનના પોશાક આ રીતના, આ રીતના.
યસ. ઓકે,
તો I think આપણી મોસ્ટ ઓફ the items જે છે એ કવર થઈ ગઈ છે અને જે બાકી છે આખા વિડીયો એક વિડીયોમાં બતાવી પોસિબલ નથી.
ના શકાય.
તો જો તમારે અગર અમારું કેટલોગ જોતું હોય તો વોટ્સએપ આપેલો નંબર પર તમે કેટલોગ વિઝિટિંગ કાર્ડ શેર કરીને તમે કેટલોગ લઈ શકો છો.
કોન્ટેક્ટ કરો અને રૂબરૂ વિઝિટ કરો તો બેસ્ટ.
જી,
ઓકે, ચલો, thank you વિહાગભાઈ.
Thank you.